વાત કરીએ કોમર્સ ફેકલ્ટી ની પહેલું પહેલું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છ હજાર ચારસો વિદ્યાર્થીઓનું ફક્ત ફીસ ભરવા માટે ત્રણ દિવસ આપવામાં આવ્યા હાયર ના કોર્સ હતા સોળસો હજાર ફીસ હતી વિદ્યાર્થીઓના વાલીઓ એડજસ્ટ ના કરી શક્યા અને અગિયારસો વિદ્યાર્થીઓ એવા હતા જે ફીસ ના ભરી શક્યા

ખાલી એસી વિદ્યાર્થીઓને ફીસ ની લિંક ફરીથી મોકલવામાં આવી દસ દિવસ થઈ જતા હોવા છતાં ફીસ ની લિંક ફરીથી મોકલી ને તે વિદ્યાર્થીઓને ફીસ ની લિંક મોકલી ફીસ લેવામાં આવી અને તે એસી વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવ્યા કેમ બીજા અગિયારસો વિદ્યાર્થીઓ શું ભૂલ કરી હતી તમારે જો ફીસની ની લિંક મોકલવી હતી તો અગિયારસો અગિયારસો વિદ્યાર્થીઓ હકદાર હતા અગિયારસો અગિયારસો વિદ્યાર્થીઓ અહીંયા એમએસ યુનિવર્સિટીમાં એડમિશન લેવા માટે એલિજિબલ હતા તમે એ વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો છે એનએસયુ એની માંગ છે કે તમે લાગતા વળતા સંગઠનો માટે એસી જણાના ના લિંક મોકલી દીધી એનએસયુ આઈ એવું નહીં ચલાવે અગિયારસો એ અગિયારસો વિદ્યાર્થીઓ ને ફીસ લિંક મોકલવી પડશે આ અગિયારસો વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયો છે સાથે સાથે સેકન્ડ ફેઝ ચાલુ કરવામાં આવ્યો સેકન્ડ ફેઝ માં કહેવામાં આવ્યું કે વિદ્યાર્થીઓ માટે સારું વિચાર છે એમએસ યુનિવર્સિટી પણ જ્યારે સેકન્ડ ફેઝ નું મેરિટ લિસ્ટ બહાર આવ્યું તો ફક્ત ચોપન લોકો નું આવ્યું જ્યારે હજારો વિદ્યાર્થીઓએ હજારો રૂપિયા આપીને વિકાસ પર રજીસ્ટ્રેશન કરાવડાવ્યું અને જ્યારે વિદ્યાર્થી હવે એડમિશન માટે આવે છે તો હાથ ઊંચા કરી દે છે કે અમારા પાસે જગ્યા નથી તો આ ત્રણસો ત્રણસો રૂપિયા આપીને વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો છે વિદ્યાર્થીઓ સાથે પૈસા લઈને અહીંયા લૂંટ મચાવી છે એનએસયુ એની માંગ છે કે તમામ વિદ્યાર્થીઓને ત્રણસો રૂપિયા પાછા આપવામાં આવે અગિયારસો અગિયારસો વિદ્યાર્થીઓને ફીસ સીલીંગ ફરીથી મોકલવામાં આવે આજ રોજ અહીંયા પ્રતિક ઉપવાસ પર બેઠીને જ્યાં સુધી યોગ્ય ઉચિત આન્સર અમને નહીં મળે ત્યાં સુધી એને સિવાય ઉભું નહીં થાય અને અહીંયા પ્રતિક ઉપાસ પર બેને વીસી સાહેબ વિરોધ પ્રદર્શન કરશે